ખૂબ આનંદ છે કે હું મારું જીવન પરમ પૂજ્ય ભક્તિ યોગાચાર્ય યશોવિજયશ્રીનું આશ્રમને જીવન ચરણે સમર્પિત કરવા જઈ રહ્યો છું.
સુરતના હીરાના વેપારી જતીન મહેતાનો પુત્ર મોક્ષના માર્ગે એ પ્રયાણ જે છે તે કરવા જઈ રહ્યો છે. જતીન મહેતાના અઢાર વર્ષીય એ પુત્ર જશ મહેતા એ દીક્ષા લેવાના છે. આગામી ત્રેવીસમી તારીખે જશ મહેતા જે છે તે Diksha Grahan કરવાના છે. સમાચારોમાં આગળ વાત સુરતની કરીએ તો સુરતમાં હીરાના ઉદ્યોગ સાથે જોડાયેલા અને ઉદ્યોગપતિ કહેવાતા એમના પુત્ર જે છે તે હાલ સાંસારિક જીવન છોડી અને મોક્ષનો રસ્તો અપનાવવા જઈ રહ્યા છે. જી આ ઘરની અંદર તમામે તમામ તૈયારીઓ જે છે તે અત્યારે કરી દેવામાં આવી છે. સુરતના હીરાના વેપારી જતીન મહેતાનો પુત્ર મોક્ષના માર્ગે એ પ્રયાણ જે છે તે કરવા જઈ રહ્યો છે. જશ મહેતા લક્ઝુરિયસ લાઈફ છોડી અને સંયમ અને મોક્ષના માર્ગ તરફ એ આગળ વધવા જઈ રહ્યા છે. જતીન મહેતાના અઢાર વર્ષીય એ પુત્ર જશ મહેતા એ દીક્ષા લેવાના છે. આગામી ત્રેવીસમી તારીખે જશ મહેતા જે છે તે Diksha Grahan કરવાના છે. સાથે જ વાત કરવામાં આવે તો જશ મહેતાને લક્ઝુરિયસ લાઈફમાંથી એ અત્યાર સુધી એ લક્ઝુરિયસ લાઈફ જે છે તે જીવી રહ્યો હતો, પરંતુ રિયલ ડાયમંડ, વોચીસ, લક્ઝુરિયસ કારનો એમને શોખ હતો, મોંઘા કપડાં પહેરવા. સંયમ અને મોક્ષના માર્ગે જવાના નિર્ણયને પરિવારે ગૌરવભેર જે છે તે સ્વીકાર્યો છે. આ વાતને પરિવારે પણ સ્વીકારી છે. સુરતના હીરાના ઉદ્યોગપતિ છે અને તેમનો આ દીકરો છે કે જે મોક્ષના રસ્તે અત્યારે જઈ રહ્યો છે અને લક્ઝુરિયસ લાઈફ છે તે બધી જ હવે પાછળ છોડી દીધી છે. મોહ માયા જે છે તે કહી રહ્યા છે કે જે અત્યાર સુધી અમે મજા કરી છે, પરંતુ હવે એ મોક્ષના રસ્તે જવા માટેની વાત જે છે તે કરવામાં આવી છે. સંયમ અને મોક્ષના માર્ગે જવાના નિર્ણય જે લેવામાં આવ્યો છે તેને પરિવારે પણ આવકાર્યો છે અને હીરાના ઉદ્યોગપતિ છે એટલે સ્વાભાવિકપણે સારી એવી લક્ઝુરિયસ લાઈફ એ જીવતા હોય છે. ત્યારે આ દીકરો જે છે તેમણે આ એક નિર્ણય લીધો છે કે મારે હવે મોક્ષ લઈ લેવું છે, મારે દીક્ષા લઈ લેવી છે. ત્યારે પરિવારની અંદર આ વાત કરવામાં આવી તો પરિવારે પણ ગૌરવભેર આ વાત જે છે દીકરાની વાત સાથે સૌ કોઈ લોકો સહમત થયા હતા અને ત્યારબાદ સૌ કોઈ પરિવારજનોને જાણ કરી હતી કે આપણો દીકરો જે છે તેમણે દીક્ષા લેવા માટેની વાત અત્યારે ઘરમાં કરી છે. તો સૌ કોઈ લોકોએ નિર્ણય લીધો કે ખૂબ સારી વાત છે કે દીક્ષા એ લઈ રહ્યો છે. ત્યારે એ દીકરાએ જે દીક્ષા લેવાનો છે પહેલા એમણે પ્રતિક્રિયા આપતા શું કહ્યું સાંભળીએ.
જસભાઈ, સંયમના માર્ગે જઈ રહ્યા છો, શું કહેશો?
જી, મને ખૂબ આનંદ છે કે હું મારું જીવન પરમ પૂજ્ય ભક્તિ યોગાચાર્ય યશોવિજયશ્રીનું આશ્રમને જીવન ચરણે સમર્પિત કરવા જઈ રહ્યો છું અને જે મને મારા પરિવાર તરફથી સંસ્કારો મળ્યા એ સંસ્કારોને હું અનુસરીને અને ગુરુદેવનો જે સંગાત મળ્યો એ સંગાતને ઝીલીને હું મારું જીવન ગુરુદેવના ચરણે સમર્પિત કરવા જઈ રહ્યો છું.
શું લક્ઝરી લાઈફનો શોખ હતો આપને?
હા, શોખ જ્વેલરીઝ, વોચીસનો શોખ ઘણો બધા હતા જીવનમાં, પણ એક જ્યારે સત્ય ખબર પડી ત્યારથી આ બધું છૂટતું ગયું.
અ, દીક્ષા લેવાના છો, ક્યારે ભાવ થયા આપને?
આજથી અઢી વર્ષ પહેલાં ગુરુદેવ જોડે રહેવાનું થયું અને ધીમે ધીમે ટ્રેનિંગ લેતો ગયો અને ધીમે ધીમે ગુરુદેવનો સંગાત જેમ જેમ મળતો ગયો એ પ્રમાણે આ ભાવમાં વૃદ્ધિ થતી ગઈ.